સુરતમાં જે આપણા વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો છે એમના માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી આપણે કહી શકીએ કે ડાયમંડ બુર્સ, તો એને અને જ્વેલરી ડિઝાઇનને કંઈ સંબંધ ખરો?
યસ. ના, ડાયમંડ છે 99% જ્વેલરીમાં જ યુઝ થવાના છે, એટલે ડેફિનેટલી સંબંધ હોય જ છે. બીજી એક વાત શેર કરી દઉં, આજથી 4 વર્ષ પહેલાં સુરતની અંદર 50થી 70 મેન્યુફેક્ચરિંગ કંપની હતી. તેનો રેશિયો આજે તમે જોવા જાઓ તો ઓલ સુરતની અંદર 500 કરતાં વધારે મેન્યુફેક્ચરિંગ કંપની ઓપન થઈ છે. એનો સીધો મતલબ એવો થાય છે કે વધારે આપણને સુરતને ઓપોર્ચ્યુનિટી મળી છે. જે પ્રમાણે એક સમયની અંદર આપણું કાપડ માર્કેટ, ડાયમંડ માર્કેટ હતું, એ પ્રમાણે તે જ્વેલરી માર્કેટ થયું છે. તમે અત્યારે નોટિસ કર્યું હોય તો અત્યારે ઘણા બધા જ્વેલર્સ ઓપન થયા છે, ઘણી બધી મેન્યુફેક્ચરિંગ કંપની ઓપન થઈ છે. સુરતને લઈને એક્સપોર્ટ આપણે બહુ સારા લેવલે કરીએ છીએ. તમે જાણતા નવાઈ લાગશે કે સુરતનું એક્સપોર્ટ જ્વેલરીનું ઇન્ડિયા લેવલે બહુ સારું એવું ખાસું નામ છે. તો અત્યારે સુરતના વિદ્યાર્થીઓને અને સુરતના સ્ટુડન્ટને બહુ જ સારી ઓપોર્ચ્યુનિટી છે.